નમસ્કાર દર્શક મિત્રો, આજે ગોજારો રાજકારણનો કિસ્સો નાંદોદમાંથી બહાર આવી ગયો છે, કારણ કે બીજેપીના સિનિયર નેતા મંત્રીમાં Mansukh Vasava અને નાંદોદની મહિલા ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ વચ્ચે હવે વાત સીધી કાનૂની કાર્યવાહી સુધી પહોંચી ગઈ છે. શું બોલાઈ ગયું, કઈ વાતે મામલો ગરમ થયો અને આગળ રાજકારણમાં શું હલચલ મચી શકે છે, ચાલો જાણે આખી વિગતવાર જાણીએ. શરૂઆત કેવી રીતે થઈ? સમગ્ર મામલો ત્યારે શરૂ થયો જ્યારે Mansukh Vasavaએ નાંદોદ વિસ્તારમાં ચાલી રહેલા કેટલાક મુદ્દાઓ વિશે સમાચાર અને જાહેર નિવેદન આપ્યા. એ નિવેદનમાં કેટલાક મુદ્દા એવા હતા કે જે Darshna Deshmukhના નામથી જોડવામાં આવ્યા હતા. દર્શનાબેન દેશમુખનું કહેવું હતું કે મારા વિશે ખોટા આરોપો અને ભ્રામક વાતો ફેલાવવામાં આવી રહી છે અને એટલા માટે જ તેમણે કહ્યું કે હું આ મુદ્દે કાનૂની કાર્યવાહી કરીશ. દેખાય છે રાજકારણની અંદર ગરમી. આ કેસ માત્ર શબ્દોનો નથી, આ સમગ્ર ઘટના બે મોટા રાજકીય મુદ્દા છુપાયેલા છે. આંતરિક રાજકીય મતભેદ. એક પક્ષના બે નેતાઓ વચ્ચે જાહેરમાં ટકરાવ થવી ખૂબ જ દુર્લભ બાબત છે. સ્થાનિક વલણ અને પ્રભાવની લડત. નાંદોદ વિસ્તારમાં અને આદિવાસી પટ્ટામાં પ્રભાવ કોણ રાખે, નીતિ નિકાલમાં કોનું કહેવું ચાલે, રાજકારણમાં આ હંમેશા જ સંવેદનશીલ મુદ્દો રહ્યો છે અને એ કારણસર આ કેસને લોકો માત્ર નાના વિવાદ તરીકે નહીં પણ પ્રભાવની રાજકીય લડાઈ તરીકે પણ જોઈ રહ્યા છે. Darshna Deshmukh શું કહે છે? દર્શના દેશમુખે મીડિયાને સ્પષ્ટ રીતે જણાવ્યું છે કે મારા નામે ખોટા આરોપો લગાવવાથી મારે પ્રતિષ્ઠાને નુકસાન થયું નથી. મને જે કહેવામાં આવ્યું છે એનો કોઈ આધાર નથી, તેથી હું કાનૂની રસ્તે આગળ જઈશ. તેમનો દાવો એ છે કે મુદ્દો વ્યક્તિગત નથી પણ જાહેર નેતૃત્વની જવાબદારી સાથે સંકળાયેલો છે. Mansukh Vasavaની બાજુ શું છે? Mansukh Vasava તરફથી હાલ સુધીની કોઈ ખૂબ કડક પ્રતિક્રિયા આવી નથી, પરંતુ રાજકીય વર્તુળોમાં ચર્ચા છે કે તેમના નિવેદનનો હેતુ જાહેર મુદ્દા તરફ ધ્યાન દોરવાનો હતો, તેને કોઈ વ્યક્તિને નિશાન બતાવવાનો નથી. આગળ શું થશે? ભાજપની અંદર શાંતિ સભા સુધારો કે ટકરાવ વધુ ઊંડા જશે કે પછી બંને તરફથી નિવેદનો વધશે? સ્થાનિક રાજકારણમાં આ મુદ્દો ખૂબ જ મોટો બની શકે છે. જાહેરમાં કાનૂની કાર્યવાહીનો ઉલ્લેખ થતાં પક્ષની અંદર ચર્ચાઓ પણ વધી રહી છે. તો મિત્રો, આ હતી નાંદોદ ગરમા ગરમ ચર્ચા, રાજકીય મામલાની સંપૂર્ણ સ્ટોરી. આગળ આ કેસમાં શું વળાંક આવશે, કોણે કોણે શું પગલું લેશે એ સૌપ્રથમ તમે અહીં અમારી ચેનલ પર જોઈશું. દોસ્તો, નાંદોદની રાજનીતિમાં આજે એક નવો સ્ફોટ થયો છે. એ માત્ર એક વિવાદ નથી, આ બીજેપીની અંદર એવી ટકરાવ વાત છે જે હવે સીધી કાનૂની કાર્યવાહી તરફ જઈ રહી છે. એક બાજુ સિનિયર લોકપ્રિય નેતા Mansukh Vasava અને બીજી બાજુ નાંદોદની બીજેપી ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ. સવાલ ફક્ત એટલો જ છે, આખરે એવું શું બોલાય કે દર્શનાબેન કાર્યવાહીની સુધી આવી ગયા? આજે આપણે હકીકત ઊંડાઈથી સમજી છીએ. હકીકત શરૂ ક્યાંથી થઈ? મામલો શરૂ થયો એક જાહેર નિવેદનથી. Mansukh Vasava નાંદોદની કેટલીક ધડામણો યોજનાઓ અને પ્રબંધ સંબંધની મુદ્દાઓની ચર્ચા કરી. એમના શબ્દોમાં કેટલીક ઇશારા એવા હતા કે જે લોકો સીધો સંબંધ Darshna Deshmukh સાથે જોડીને જોયો. કેટલાક સ્થાનિક વર્તુળોમાં ચર્ચા ફેલી કે માની લો નેતા એ અને બી નિશાન બનાવ્યા છે. આ વાત સોશિયલ મીડિયામાં અને લોકલ રાજકારણમાં મિનિટોમાં વાયરલ થઈ રહી છે.
Darshna Deshmukh કેમ નારાજ છે? દર્શના દેશમુખનું સ્પષ્ટ કહેવું છે કે મારા વિશે ખોટી અને આધારહીન વાતો ફેલાવવામાં આવી છે. આવા નિવેદનો મારી પ્રતિષ્ઠા સાથે રમે છે અને તેથી આ મુદ્દે હું કાનૂની કાર્યવાહી કરીશ. દર્શનાબેન માને છે કે તેમના નામને રાજકીય રીતે નુકસાન પહોંચાડવામાં આવ્યું નથી. તેનું કહેના છે, જો કોઈ વાતમાં તથ્ય નથી તો એ જાહેર કેમ કહી શક્યા? Mansukh Vasavaની સ્થિતિ. Mansukh Vasava જાણીતા છે, અનુભવી અને ભાજપના લાંબા સમયના નેતા છે. તેમનો જવાબ હજુ સાવ સીધો નથી આવ્યો, પરંતુ રાજકીય સૂત્રો કહે છે કે એમના નિવેદનો સ્થાનિક મુદ્દાઓ તરફ ધ્યાન દોરવા માટે હતા. એમના નજીકના લોકોનું કહેવું છે, મનસુખભાઈએ કોઈ વ્યક્તિને ટાર્ગેટ નથી કર્યા, માત્ર વિસ્તારમાં ચાલી રહેલા સમસ્યાઓ બતાવી છે. પણ લોકોમાં પ્રશ્ન એ છે કે આ સમસ્યા Darshna Deshmukh સાથે કેમ લિંક થઈ ગઈ છે? બીજેપીની અંદર શા માટે ગરમાવો? એક જ પક્ષના નેતાઓ વચ્ચે જાહેર ટકરાવ બહુ ઓછો જોવા મળે છે, પરંતુ અહીં પરિસ્થિતિ સંપૂર્ણપણે અલગ છે. આ ટકરાવના ત્રણ મોટા કારણો હોઈ શકે છે. સ્થાનિક પ્રભાવની રાજનીતિ. નાંદોદ નર્મદા વિસ્તાર આદિવાસી પટ્ટો હોવા છતાં રાજકીય રીતે ખૂબ સંવેદનશીલ છે. કાર્યક્ષેત્રની સ્પર્ધા. બંને નેતાઓનું કામ જમીન પર વધારે છે. બેઉ પોતાના વિસ્તારમાં મજબૂત છે, એથી થોડું ઘણું મતભેદ થવાનું સ્વાભાવિક છે. મીડિયા અને સોશિયલ મીડિયાનો ચહેરો. આજકાલ શબ્દો કરતાં શબ્દોની વ્યાખ્યા વધારે હંગામો ઊભો કરે છે. લોકોએ જે રીતે આ નિવેદનને વ્યાખ્યાયિત કર્યા તે આખા મામલાનો વધારે ગરમાવો તરફ લઈ રહ્યું છે. કાનૂની કાર્યવાહી એટલે શું? ધ્યાનમાં રાખો, દર્શનાબેન દેશમુખે માત્ર ગુસ્સામાં વાત નથી કરી. તેણે સીધું કહ્યું છે કે એમના વિશે પણ ખોટું થયું છે, એનો કાયદેસર જવાબ મળશે. આનો અર્થ શું? કાનૂની નોટિસ, ડેફેમેશન કેસ કે પછી જાહેર માફી માંગવાની માંગણી? હજુ સુધી કોઈ ચોક્કસ પગલું જાહેર થયું નથી, પણ રાજકીય નિષ્ણાતો માને છે કે આ કેસ લાંબો હોઈ શકે છે. લોકોમાં શા માટે રસ? આ ઘટના માત્ર નાના નિવેદ વાત નથી, કારણ કે બે નેતા બીજેપીના મોટા ચહેરા છે. લોકોમાં કુતૂહલ છે કે શું પાર્ટી હાઈકમાન્ડ બંનેને બેઠાડી વાત કરશે કે વિવાદ વધુ જ વધી શકશે? આગામી ચૂંટણી પર અસર પડશે. નાંદોદમાં મતદારો પર આ ઘટના મનોમૂર્ત સર્જી શકે છે. દોસ્તો, આખી સ્ટોરી રાજકીય રીતે ખૂબ મહત્વની છે. જ્યારે એક જ પક્ષના